ખેરાલુ તાલુકાના ચાડા ગામના લોકો બેંક ઓફ બરોડાની ચાડા શાખા દ્વારા કાર્યવાહી કરાઈ. ચાડા સરપંચ સજનબેન ભરતજી ઠાકોરની લોકો માટે ઉત્તમ કામગીરીની શરૂઆત. ચાડા સરપંચ સજનબેન ભરતજી ઠાકોર અનેક વિધિ કાર્યક્રમો થકી પંચાયત દ્વારા વિકાસના કામો થશે. ચાડા ગામની બાળ મંદિરમાં પીએમજેબીવાય, પીએમએસબીવાય, અટલ પેન્શન યોજના અને નવા ખાતા ખોલવા જેવી યોજનાઓ માટેનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. ચાડા ગામના દરેક વ્યક્તિએ આ યોજનાનો લાભ લીધો. બેંક દ્વારા ખાતું ખોલવા document Aadhaar card, bank passbook અને વારસદારનું આધાર કાર્ડ સાથે ખોલવામાં આવ્યા હતા. બુધવારે સવારે દસથી એક ખેરાલુ બેંક ઓફ બરોડાની ચાડાની ટીમ દ્વારા કાર્યવાહી કરી. Online T V news reporter Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.